કેમ છો? મજામાં? આજની અગત્યની વાત, મારા મિત્રો, આજે શ્રાવણ સુદ પૂર્ણિમા છે, એટલે કે આજે રક્ષાબંધનનો તહેવાર છે. આપ સર્વેને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. મને થયું કે આજે રક્ષાબંધન છે તો રક્ષાબંધન ઉપર આજે કંઈક મારે કહેવું જોઈએ. મારે મારા કંઈક અનુભવો છે તે પણ અહીંયા દર્શાવવા જોઈએ. રક્ષાબંધન એટલે શું? રક્ષાબંધન એટલે એવો એક તહેવાર, એવો એક ભાઈ બહેનનો તહેવાર કે જે ખૂબ જ પ્રેમથી ઉજવાય છે. આમાં બહેન પોતાના ભાઈને હાથ ઉપર રાખડી બાંધે છે અને સામે ભાઈ પોતાની બહેનને વચન આપે છે કે હું આ જીવન જ્યારે પણ તારી મારી જરૂર હશે, જ્યારે પણ તને કંઈ કામ હશે ત્યારે હું તારી પાસે 100% આવીશ, તારી રક્ષા હું 100% કરીશ. આવી રીતે ભાઈ બહેનને બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. આ છે રક્ષાબંધનના પર્વનું મહત્ત્વ. મારા વાલા મિત્રો, મારે અહીંયા વાત ખાલી એક જ કરવી છે કે જ્યારે વાત પોતાની બહેનની આવે છે ત્યારે બધા જ લોકો ખૂબ જ ગંભીર થઈ જાય છે, ખૂબ જ પ્રોટેક્ટિવ થઈ જાય છે, પરંતુ જ્યારે બીજી બહેનોની વાત આવે છે ત્યારે બહુ હળવા રહે છે. એવું નથી કે હું પણ આમાંથી કંઈ અપવાદ છું. મેં પણ ઘણી વખત આવું કરેલું હશે જે મારા ધ્યાન બહાર પણ હશે, અમસ્તા ભૂલથી પણ કરેલું હશે. પણ એવું લાગે છે કે આપણે આવા બધામાંથી બહાર આવવું જોઈએ. વિગતે વાત કરું, જ્યારે આપણે કોઈ કામ ઉપર હોઈએ, આપણી ઓફિસમાં હોઈએ અથવા આપણો પોતાનો ધંધો હોય, તો આપણા દુકાનમાં કોઈ કસ્ટમર આવતું હોય અથવા રસ્તામાં આપણે જતાં કોઈક સરસ મજાની છોકરીને જોતા હોઈએ, સરસ મજાની ગર્લને જોતા હોય, સ્ત્રીને જોતા હોઈએ, અને જો આપણી સાથે આપણું ફ્રેન્ડ સર્કલ હોય, આપણા ભાઈબંધો હોય, તો આપણે અજાણતા જ હલકી કમેન્ટો કરતા હોઈએ છીએ. આ કમેન્ટો એટલી હલકી હોય છે કે જો આપણે એ છોકરાની જગ્યાએ પોતાની બહેનનો ચહેરો ત્યાં મૂકીને જોઈએ તો આપણને આપણી જાતને અરીસામાં જોતા શરમ આવે. એટલે મારા મિત્રો, મારું કહેવો મતલબ એટલો જ છે કે આ દુનિયાની જેટલી પણ સ્ત્રી છે, જેટલી પણ છોકરીઓ છે, જેટલી પણ યંગ છોકરીઓ છે, એ બધાને આપણે આપણી બહેનની નજરે જ જોવું જોઈએ. એકાદ બે અપવાદ હોઈ શકે કે જેને આપણે ખૂબ પ્રેમ કરતા હોઈએ, જેને આપણે આપણી જીવનસંગીની બનાવવા માગતા હોઈએ, તો પણ આપણે એને તો પ્રેમથી નજરથી જ જોવાની છે, સન્માનની નજરથી જ જોવાની છે. ખાલી તફાવત એટલો જ છે કે આપણે આપણી બહેનને જે રીતે માન આપવા માંગીએ છીએ, જે રીતે આપણે તેને જોઈએ છીએ, તેવી જ રીતે આપણે અન્ય સ્ત્રીઓને, અન્ય ફિમેલને પણ જોવી જોઈએ. આજકાલ આજે બધા ના થવાના બધા કામો થઈ રહ્યા છે. મને તો બોલતા પણ શરમ આવે છે, એટલે હું અહીંયા શબ્દો નહીં બોલું. આ બધાની શરૂઆત ક્યાંથી થાય છે? આ બધાની શરૂઆત આપણા વિચારોથી જ થાય છે. એટલે આપણે આપણા વિચારો ઉપર જો નિયંત્રણ રાખીએ, અન્ય ફિમેલને પણ આપણી બહેનની જેમ, આપણી માતાની જેમ, આપણી પત્નીની જેમ માન આપીએ અને એ જ નજરથી જોઈએ, તો અત્યારના કાળમાં જે બધી ઘટનાઓ થઈ રહી છે તેમાં ઘણા મોટા અંશે અંકુશ આવી શકે છે. આ બધું આપણા જ હાથમાં છે, કારણ કે કંઈ પણ નહીં કરવાનું, ખરાબ કરવાની શરૂઆત વિચારોથી જ થાય છે. માટે આપણે આવા જે નકામા વિચારો છે, જે આપણી હલકી કમેન્ટો કરતા હોઈએ છીએ, આપણને એમ થાય કમેન્ટ કરીને ભૂલી ગયા, પણ તેની પ્રોસેસ ઘણી લાંબી ચાલતી હોય છે. આપણે તો આપણી રીતે ફ્રી થઈ જતા હોઈએ છીએ, પણ આપણા અમુક દોસ્તો એવા હોઈ શકે છે કે જે આવી કમેન્ટને સિરિયસલી લેતા હોય છે અને પછી પોતાનું અને અન્ય લોકોનું જીવન પણ બરબાદ કરી નાખતા હોય છે. માટે મારી એટલી જ અપેક્ષા છે, એટલી જ આશા છે આપણા દરેક ભાઈઓ સાથે કે આજથી જ આપણે આપણું જોવાનું વિઝન, આપણી નજર એટલી સરસ કરી નાખીએ કે આપણી માતા અને આપણી પત્ની સિવાય અન્ય દરેક સ્ત્રીમાં, દરેક ફિમેલમાં આપણને આપણી બહેન જ દેખાય. જો આપણે તેની ઉપર આપણી બહેનનો ચહેરો જોઈ શકીએ છીએ, તો આપણે આવી હલકી કમેન્ટો કરવામાંથી બચી શકીશું અને આપણા મગજને ખરાબ થતાં બચાવી શકીશું, મગજને વિકૃત થતાં બચાવી શકીશું અને આ બધી અઘટિત ઘટનાઓથી પણ બચી શકીશું અને આપણે આ બધા ઘટનાઓ પર કંટ્રોલ કરવા માટે આપણું યોગદાન પણ આપી શકીશું. જો મારા મિત્રો, મારા ભાઈઓ, આપણે આટલું કરી શકીએ તો એક સાચી અને સારી આપણા બહેનને રક્ષાબંધનની સારી ભેટ કહી શકાય, બરાબર ને? સારું, તો આજથી જ આપણે આની પર કામ કરીએ અને આવી સારી અને સાચી ભેટ આપણા બહેનોને આપીએ, આપણી સગી બહેનને પણ આપીએ અને સાથે સાથે જે કીધું એ પ્રમાણે અન્ય બહેનોને પણ આવી સરસ મજાની ભેટ આપીએ. અને ફરીથી મારા દોસ્તો, મારા મિત્રો, આપ સૌને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. Thank you.